વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સહિત પરિવાર ક્ષેત્રના સહુ કાર્યકર્તાઓ દક્ષિણ ગુજરાતમાંથી પંદરસો કાર્યકર્તા અયોધ્યા જઈ રહ્યા છે, જેમાં પાદરા પ્રખંડના વીસ કાર્યકર્તાઓ વડોદરા જશે. વડોદરાથી સુરત ટ્રેનમાં બેસે, વડોદરા સુરતથી સાડા સાત વાગ્યા ટ્રેન ઉપડશે, આવતીકાલ રાત્રે પહોંચશે અને તેરમી તારીખે દર્શન કરીને તેરમી રાત્રે નીકળી જશે, ચૌદમી મોડી રાતે પાછા આવશે. આ સદીનો સર્વશ્રેષ્ઠ કાર્યક્રમ એટલે ભગવાન શ્રી રામલલાનો અયોધ્યાજીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. પાંચસો વર્ષના સંઘર્ષ બાદ, અનેક લોકોના શહીદી પછી, બલિદાન બાદ આ હિન્દુ સમાજનો સર્વશ્રેષ્ઠ કાર્યક્રમ છે, જે સમગ્ર હિન્દુ સમાજ માટે ગૌરવનો કાર્યક્રમ હોય. પાદરામાંથી અને વડોદરા જિલ્લામાંથી, સમગ્ર દેશભરમાંથી અસંખ્ય કારસેવકો અને કાર્યકર્તા જઈ રહ્યા છે. આજે ગાયત્રી મંદિરની અંદર ગાયત્રી પરિવાર દ્વારા આ પ્રકારનો વિદાય સન્માન સમારંભ કાર્યક્રમ ગોઠવ્યો હતો, જે ગાયત્રી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે વીસ કાર્યકર્તાઓ પાદરા પ્રખંડમાંથી અયોધ્યા જઈ રહ્યા છે, જે સુખરૂપ પાછા આવશે એવી લોકોએ બધાએ શુભકામનાની સાથે આ પ્રકારનો સન્માનનો કાર્યક્રમ ગોઠવ્યો છે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
હવે એક એક કરી.
પંડ્યા દક્ષેશભાઈ.
જય શ્રી રામ.
હા, બોલો. દક્ષિણ ગુજરાતના પંદરસો જેવા પાંચ મિનિટ નીકળી ગયું છે. ગોપાલભાઈ, કરજણ કેટલા વાગે પહોંચશે? દોઢ વાગે. સેવકો અને પદાધિકારી.